પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને હાલમાં નવરાત્રી ચાલતી હોવા છતાં દારૂના અડ્ડાઓ ખુલ્લે આમ ચાલતા હોવાનો આરોપ લગાવ્યો. સાથે જ તેમણે પત્રમાં લખ્યું કે દારૂના દૂષણને કારણે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. સાથે જ યાત્રાધામમાં દારૂના અડ્ડાઓ ચાલતા હોવાના વિડીયોને લઈને પોલીસની કામગીરી ઉપર પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. તો બહુચરાજીની અંદર દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, ખુલ્લેઆમ આ દારૂના અડ્ડાઓ અહીં ચાલી રહ્યા છે. નવરાત્રીમાં પણ આ અડ્ડાઓ ચાલી રહ્યા છે, ત્યારે શક્તિના ધામમાં દારૂના અડ્ડા ચાલતા હોવાનો ભરતજી ઠાકોરે પોતાના પત્રમાં ઉલ્લેખ કર્યો છે. દારૂના દૂષણથી યુવા ધન બરબાદ થઈ રહ્યું છે તેવું તેમણે આ પત્રમાં કહ્યું છે. પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને હાલમાં નવરાત્રી ચાલતી હોવા છતાં દારૂના અડ્ડાઓ ખુલ્લે આમ ચાલતા હોવાનો આરોપ લગાવ્યો. સાથે જ તેમણે પત્રમાં લખ્યું કે દારૂના દૂષણને કારણે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. સાથે જ યાત્રાધામમાં દારૂના અડ્ડાઓ ચાલતા હોવાના વિડીયોને લઈને પોલીસની કામગીરી ઉપર પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે.